તો કેન્દ્રની ભાજપ સરકારે અમેરિકાથી આયાત થતા કપાસ પર અગિયાર ટકા આયાત ડ્યુટી નાબૂદ કરી છે, જેનાથી ભારતીય બજારમાં સસ્તું અમેરિકન કપાસ આવવાની ભીતિ છે અને આનાથી ગુજરાતના ખેડૂતોને નુકસાન થવાની પણ ચિંતા છે, કારણ કે બે હજાર ચૌદ પહેલા પ્રતિમણ પંદરસો રૂપિયાનો ભાવ હતો, જે હવે સિઝનમાં તેરસો અને બિન સિઝનમાં અગિયારસો રૂપિયા સુધી ઘટે છે. આમ આદમી પાર્ટીએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અનુલક્ષીને પાટણ જિલ્લા કલેક્ટરને આવેદન આપી આયાત ડ્યુટી પુનઃસ્થાપિત કરવા અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે રજૂઆત કરી છે. તો આ તકે પાટણ જિલ્લાના અગ્રણીઓ પણ આમાં હાજર રહ્યા હતા.
આજે પાટણ જિલ્લા કલેક્ટર કચેરીએ કિસાનના હિત માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર અમેરિકાએ જે નિકાસ કરેલો કપાસ ભારતમાં ખરીદ પછી એની જે વેરો નાબૂદ કરવામાં આવે છે એના અનુસંધાનમાં આપવામાં આવ્યું છે. ગુજરાત અને ભારતમાં કપાસનું ખૂબ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે, શક્ય હોય તો જરૂરિયાત કરતાં પણ વધારે થાય છે. જ્યારે અમેરિકામાંથી જો આ કપાસ ખરીદવામાં આવે, એમાં પણ વેરો નાબૂદ કરવામાં આવે, તો આવનારા સમયમાં ભારતના અને ગુજરાતના ખેડૂતોનું, એટલે કે જે કપાસનું ઉત્પાદન કરે છે એવા ખેડૂતોની શું હાલત થશે એ આ સરકારે ખરેખર વિચારવું જોઈએ. ભારત અને રાજ્ય સરકારનો આ નિર્ણય ઘાતક છે ખેડૂતો માટે, કેમ કે આવનારા સમયમાં આ કપાસનો ભાવ જે બે હજાર ચૌદમાં પંદરસોથી સોળસો જે ભાવ મળતો હતો એ આવનાર એટલે કે સપ્ટેમ્બર મહિના પછી જે નવું ઉત્પાદન થવાનું છે એમાં ખેડૂતોને ખૂબ જ નીચા પ્રમાણમાં ભાવ મળવાના છે. એ ક્યારેય પણ ગુજરાતના અને ભારતના જે ખેડૂતો છે એમને એ ભાવ પોસાય તેવા નથી. એક ધારણા પ્રમાણે અગિયારસોથી બારસો રૂપિયા કોઈપણ ખેડૂતના પોસાય નહીં. તો આમ આદમી પાર્ટી પાટણ જિલ્લા વતી અમે કલેક્ટર કચેરીએ આવેદન પત્ર આપી અને મુખ્યમંત્રીને એવી વિનંતી કરી છે કે ભારત સરકારે જે નિર્ણયો કર્યા છે એ નિર્ણયો પરત ખેંચવામાં આવે, એ કાયદો પણ પરત ખેંચવામાં આવે અને ખેડૂત હિતમાં વિચારણા કરવામાં આવે, એ જ અમારી અભ્યર્થના છે અને સાથે સાથે સરકારની વિનંતી છે. ધન્યવાદ.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.